અત્યારે આ બોટાદ યાર્ડમાં મોટી ઘટના ખેડૂત માટે ભાજપ સરકારે કરી છે અને સ્પેશિયલ ઈવડાઈને તો યાર્ડ માટેનો જ માટે જ ઈવડાઈ રહ્યા ને એ તરફ જ બોલ્યા છે, ખેડૂત તરફ કોઈ વસ્તુ બોલ્યા નથી. અને ખેડૂતને માર્યા છે, ખેડૂતને હેરાન કર્યા છે, ખેડૂતને તમામ વસ્તુના ભાવ એકો એક વસ્તુના ઘટાડી નાખ્યા છે. તો અત્યારે આ ખેડૂત માટે આ સરકાર કેટલો ઓલો કર્યો છે ગુનો, તો અત્યારે કોઈ અધિકારીઓ કે કોઈ પોલીસવાળા કે કોઈ ભાજપવાળા તો આ સરકારને અને ખેડૂતને આવો વિરોધ ખેડૂત હારે કરીને સરકારને શું લાભ મળવાનો છે? તો આ લાભમાં એ સરકારને સમજવું પડે કે ખેડૂત તો નાનો માણા કહેવાય, એનો તો આનો એને સાથ દેવો પડે. એની બદલે અત્યારે ખેડૂતને ગમે ત્યાં કણેથી ગોતી ગોતી ઘરમાંથી અને નાના નાના બાળકો 17-18 વર્ષના ભણતા છોકરાને મારવા અને પોલીસવાળાને કે અમને ઉપરથી આદેશ છે, તો સરકારે આદેશ આવો ભાજપ સરકારે આપ્યો તો જ પોલીસવાળા બોલી ક્યાં હોય ને, નકર તો આવો શબ્દો બોલી જ ન શકે.